સામાન્ય ગૃહિણીમાંથી sihor આંગણવાડી વિભાગના વડા બનેલ શ્રી હેમાબેન દવેને નિવૃત્તિ વિદાયમાન આપવામાં આવ્યું. sihor કચેરીમાં મહાનુભાવો અને આંગણવાડી પરિવાર દ્વારા ઉષ્માભર્યું સન્માન અભિવાદન કરવામાં આવ્યું. ઈશ્વરિયા ગામમાં સામાન્ય ગૃહિણીમાંથી મધ્યાહન ભોજન અને ગામમાં આંગણવાડી સંચાલક બાદ ઘર બેઠા અભ્યાસ કરીને સંકલિત બાળ વિકાસ યોજના sihor કચેરીમાં નિરીક્ષક બન્યા. sihor આંગણવાડી વિભાગ કચેરીમાં ફરજ પરના વડા પણ બન્યા અને તેમના કાર્યક્ષેત્રમાં આંગણવાડીઓમાં સરકારની યોજનાઓ સાથે સમાજને જોડવાનું સુંદર કામ કરનાર શ્રી હેમાબેન દવે નિવૃત્ત થતા sihor કચેરીમાં મહાનુભાવો અને આંગણવાડી પરિવાર દ્વારા ઉષ્માભર્યું નિવૃત્તિ સન્માન અભિવાદન કરવામાં આવ્યું. આ પ્રસંગે sihor તાલુકા પંચાયત પ્રમુખ લીલાબેન મકવાણા, તાલુકા પંચાયત અધિકારી વામનભાઈ ગોસ્વામી, કિશોરસિંહ ગોહિલ તેમજ આંગણવાડી પરિવાર દ્વારા વિદાય લેતા હેમાબેન દવેનું બહુમાન કરવામાં આવેલ અને આ પ્રસંગે અગ્રણી કરણસિંહ મોરી, મુકેશભાઈ પંડિત તેમજ ચીમનભાઈ દવે અને આંગણવાડી પરિવારની બહેનોએ ભાવસભર તેઓના કાર્યની પ્રશંસા કરી શુભકામનાઓ પાઠવી. Report by Mukesh Pandit, Ishwariya, S B news, Bhavnagar.
ભાવદર્શન સમારંભમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો શ્રી, પ્રત્યક્ષ હાજરીમાં આઈસીડીએસ ઘટક sihor પરિવાર આપનું અભિવાદન કરતા અમારું સૌભાગ્ય સમજી ગૌરવની લાગણી અનુભવીએ છીએ. આપ શ્રીએ આંગણવાડી વર્કર તરીકે ઓગણીસો પંચાણુંથી શરૂ કરી સીડીપીઓ સુધી ત્રીસ વર્ષની લાંબી ફરજ ખંત.
કાળકોઠું ટોસ ટોસ ચાર પાંચ દી છોકરાને હવાર ભાખરી ન કરી દેવી પડે. એ દેરાણી જેઠાણી પછી મોડું થઈ જાય ને તે આખે રોડે હાલીએ, બે રૂપિયા ટિકિટ હોય એટલે આપીએ નહીં, હાલતા વૈયા જાય. એટલે આ કહેવાનો હેતુ એવો છે કે તમારે જે નવા બહેનોને છે સારામાં સારો સારામાં સારો પગાર કહેવાય. અમે તો કંઈ ભાડ્યું જ નથી. ચણાને ઘઉં આવે ખવડાવો, મેનુ આપી દે, ખૂબ ખવડાવતા.